તો કલાકારોના ઝઘડા બાદ હવે હકાભાની એન્ટ્રી થઈ છે. ત્યારે ગુજરાતના બે કલાકારો વચ્ચે વાકયુદ્ધ ચરમસીમાએ પહોંચ્યું છે. ત્યારે ડાયરાના કલાકાર બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચે વિવાદ ચાલતો હતો. ત્યારે દેવાયત ખવડના પડકારને ઝીલીને બ્રિજદાન ગઢવીએ કહ્યું મોસ્ટ welcome. ત્યારે કલાકારો વચ્ચે ચાલતા વિવાદ મામલે હકાભા ગઢવીનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે કલાકારો અંદર અંદર લડે અને સ્ટેજ ઉપર લડે તે યોગ્ય ન કહેવાય તેવું તેમણે કહ્યું છે. ત્યારે ઝઘડા અને વિવાદનો અંત લાવી સમાજને એક કરવાનું કામ કરવા માટેની અપીલ કરવામાં આવી છે. તો મહત્વના સમાચાર કહી શકાય. ત્યારે હવે કલાકારોના ઝઘડામાં હકાભાની પણ એન્ટ્રી થઈ છે. ત્યારે ગુજરાતના બે કલાકારો વચ્ચે વાકયુદ્ધ હવે ચરમસીમાએ પહોંચી ગયું છે. ત્યારે ડાયરાના કલાકાર બ્રિજદાન ગઢવી અને દેવાયત ખવડ વચ્ચે વિવાદ ચાલતો હતો. ત્યારે દેવાયત ખવડના પડકારને ઝીલીને બ્રિજદાન ગઢવીએ મોસ્ટ welcome કહ્યું છે.
એ કલાકાર સમાજને કંઈક આપવા માટે આવ્યો છે. સારા ગીતો, સારી સાહિત્યની વાતો, સંસ્કૃતિ સાચવવાની વાતો કલાકારને કરવાની હોય. કલાકાર વિવાદમાં કોઈ દી આવવાનો જોઈએ અને સ્ટેજ પર કલાકાર બાદ છે તો સંસ્કૃતિનું થાય છે શું? હું તમામ કલાકારને વિનંતી કરું છું કે આપણું બહુ ખરાબ લાગે છે, દુનિયા આપણા દાંત કાઢે છે કે ભાઈ કલાકારો અંદર અંદર બાજે છે. આપણા પર્સનલ મેટર હોય, પર્સનલ ઝઘડા હોય, નીચે પતાવી દેવા, સ્ટેજ માથે આપણા ઝઘડા લાવવા નહીં, એનાથી આપણે બહુ ખરાબ એક ઇમ્પ્રેશન પડે છે. આપ સૌને વિનંતી કરું છું, કલાકારને અને સમાજને પણ વિનંતી કરું છું, હરેક સમાજને કે આપ સૌ ચોક્કસ આની નોંધ લેજો, કારણ કે સમાજે અમને ઘણું બધું આપ્યું, સમાજને લઈને અમે બધા છીએ કલાકારો, તો સમાજને પણ આમાં આગળ આવવું પડશે અને કોઈ લાયક કલાકાર ન હોય સ્ટેજમાંથી ન બેહવા દેવું એ સમાજને વિચારવું પડશે, કારણ કે ગરિમા જાળવવી અમારા કલાકારનું કામ છે, સંસ્કૃતિ જાળવવી અમારા કલાકારનું કામ છે. અમે ઝઘડા કરશું તો દુનિયા ક્યાં પહોંચશે? એટલે કલાકારને હું ખાસ વિનંતી કરતો હોઉં છું કે આપણે ઝઘડાનો વિવાદનો અંત લાવો. સમાજને જોડવાનું કામ છે આપણું, સમાજને અલગ પાડવાનું કામ છે નહીં. સમાજ બે ભાઈઓ હોય કે કુટુંબ હોય કે સમાજમાં ઝઘડા થયા હોય તો આપણા બોલવાથી ઝઘડા શાંત થઈ જાય એ કલાકારનું કામ છે. આપણે ઝઘડા કરાવશું સમાજમાં તો કેમ ચાલશે? એટલે તમામ સમાજને વિનંતી કરું છું કે કલાકારમાં કોઈ ધ્યાન આપતા નહીં, કારણ કે પોતાના ઝઘડા છે એ પોતે કે નીચે પતાવી લો, કારણ કે આમાં સમાજમાં વિખત પડે યોગ્ય લાગતું નથી. અને કલાકાર સંસ્કૃતિ જાળવવા માટે આવ્યો છે, જાળવી રાખી હું કલાકારને વિનંતી કરું છું.